ડોલે ડોલે દેવો ને દરબાર રે, ઇન્દ્ર માર ડોલે. તમે કોણ બેઠો છે માજમ રાત રે, ઇન્દ્ર માર ડોલે રે. એને પાટું મારીને કાઢું બાર રે, ઇન્દ્ર માર. એને ખેંચીને મારું હું તીર રે, ઇન્દ્ર માર ડોલે રે. ડોલે ડોલે દેવોના દરબાર રે, ઇન્દ્ર માર ડોલે રે. પેલાના ઋષિમુનિઓ હજારો હજારો વર્ષ સત્તા મારા ઇન્દ્રસનને કાંઈ ન થતું. આવો કયા કાળાનો માથે થઈ ગયો છે કે સાડા ત્રણ દિવસની અંદર પોપટનું પાંજરું ડોલે એ મારું ઇન્દ્રાસન ડોલવા લાગ્યું છે. તો લાય એના ધરતી મુજબ જુદા કરું.
જય હો.
નહીં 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 નહીં, જ્યારે મારા મોટા ભાઈ બ્રહ્માએ મને ઇન્દ્રાસન જોતું હતું ત્યારે મને એમ કીધું હતું કે હે ઇન્દ્ર, જ્યારે તને સંકટ પડે ત્યારે તું મને યાદ કરજે. તો લાય હું બ્રહ્માને બોલાવું. એ આદે ઇન્દ્ર એ બોલાવે બ્રહ્મા આવજો રે.
અરે ઇન્દ્ર, અત્યારે તપોવનમાં બોલાવવાનું કારણ?
પહેલાના ઋષિમુનિઓ હજારો હજારો વર્ષ પુત્ર સત્તા મારા ઇન્દ્રસનને કાંઈ ન થતું. હવે કયા કાળાનો માનવી માન્યો છે કે સાડા ત્રણ દિવસની અંદર પોપટનું પાંજરું ડોલે એ મારું ઇન્દ્રાસન ડોલવા લાગ્યું છે. આ વિશે કાંઈ જાણતા હોય તો કયો, ને કાંઈ આ ધરતી માથે જુદા કરું.
નહીં નહીં ઇન્દ્ર, આ વિષય કાંઈ નથી જાણતો. માઠી મોટા વિષ્ણુ છે, એમને યાદ કરું.
તો એમને બોલો.
આજ. અને આવ્યા તપોવન મોદાર, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા.
તપોવન મોજાર બ્રહ્મા એ બોલાવે વિષ્ણુ યાદિયા રે. બોલો બ્રહ્માજી મહારાજ, બોલો ઇન્દ્રજી મહારાજ, શું કામ?
પહેલાના ઋષિમુનિઓ હજારો હજારો વર્ષ તપ કરતા સત્તા મારા ઇન્દ્રાસનને કાંઈ ન થતું. હવે કયા કાળાનો માથા મારી થઈ ગયો છે કે સાડા ત્રણ દિવસની અંદર પોપટનું પાંજરું ડોલે એમ મારું ઇન્દ્રાસન હાલત ડોલે થવા રહી ગયું. આ વિશે કઈ જાણતા હોય તો જો કે એના ધરતીમાંથી જુદા કરો.
આ વિશે હું કાંઈ નથી જાણતો.
તો આ વિશે કોણ જાણે છે?
મારથી મોટા શંકર છે.
તો એમને બોલાવો.
એ આ દેવી સોરે બોલાવે શંકર યા.